શહેરમાં હોટલો અને ગેસ્ટહાઉસોમાં ચાલતી ગેરકાયદેસર હોટલોમાં 1 કે 2 કલાક માટે ભાડે આપવાની પ્રથા પર તાત્કાલિક પ્રતિબંધ મૂકવાની માંગને લઈને પાટીદાર સમાજના અગ્રણી વિજય માંગુકિયાએ જિલ્લા કલેક્ટર અને સુરત પોલીસ કમિશનરને પત્ર લખ્યો છે. તાજેતરમાં સુરત પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેહલોતને મળીને મંગુકિયાએ આ બાબતે મૌખિક રજૂઆત કરી હતી, જ્યારે કલેક્ટરને લેખિત રજૂઆત કરવામાં આવી છે. વધુમાં માંગુકિયાએ કહ્યું કે શહેરમાં કેટલાક હોટલો અને ગેસ્ટ હાઉસમાં થોડા કલાકો માટે રૂમ ભાડે આપવાની પ્રથા સામાજિક અને નૈતિક દ્રષ્ટિએ ખૂબ જ ખરાબ અસરો થાય છે. તેમણે આ પ્રથા પર તુરંત પ્રતિબંધ લગાવવાની માંગ કરી છે. આ ઉપરાંત શહેરમાં આવા સ્થળોની હોટેલોના લાયસન્સની પુનઃચકાસણી કરવી અને નિયમોનું ઉલ્લંઘન કરતા હોટેલોનું લાયસન્સ રદ કરવું, સાથે પોલીસ અને સ્થાનિક વહીવટી અધિકારીઓ દ્વારા આવી હોટલો પર નિયમિત દેખરેખ અને તપાસ કરવી જોઈએ અને સમાજમાં જાગૃતિ લાવવા માટે એક અભિયાન શરૂ કરવું જોઈએ.
જી, વિજય માંગુકિયા.
શું રજૂઆત કરવા આવ્યા છે અત્યારે?
આજે સુરત પોલીસ કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મળી અને વરાછા, મોટા વરાછા, કતારગામ, અલથાણ, ભટાર આવા વિસ્તારોની અંદર જે રહેણાંક, જે ગીચ વિસ્તાર છે, જ્યાં લોકો ખૂબ મોટી સંખ્યામાં, મોટી માત્રામાં રહે છે, એવા વિસ્તારોની અંદર જ્યારે હોટલો, જે ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે અને બિનઅધિકૃત રીતે કોઈ પણ પ્રકારની પરવાનગી નથી એવા ગેસ્ટ હાઉસો ચાલી રહ્યા છે, તેની અંદર 1 કલાક અને 2 કલાક માટે ભાડે આપવાનું, જે યુવાન યુવતીઓને જે ભાડે આપવાનું જે કાંડ થઈ રહ્યા છે, એની અંદર અનૈતિક પ્રવૃત્તિઓ થઈ રહી છે, ત્યારે ચોક્કસ પોલીસ કમિશનર સાહેબશ્રીને રજૂઆત કરી છે રૂબરૂ મળીને અને કલેક્ટર સાહેબશ્રીને રજૂઆત કરી છે કે આ પ્રકારની જે અનૈતિક પ્રવૃત્તિઓ ચાલી રહી છે, એમની પાછળ ડ્રગ્સ જેવા વ્યસનોમાં યુવાન યુવતીઓ ફસાઈ રહ્યા છે, આમની પાછળ સાયબર ફ્રોડ થઈ રહ્યું છે, આમની પાછળ ક્યાંક ને ક્યાંક હની ટ્રેપને અને જેવા મોટી ઘટનાઓમાં યુવાન યુવતીઓને ફસાવી રહ્યા છે. ત્યારે ચોક્કસ ભાગેડુ જે લગ્નમાં માતા પિતાની સહીનો જે મુદ્દો છે, એમાં આમાં ક્યાંક ને ક્યાંક એ પણ કસૂરવાર છે કે 16 વર્ષ, 17 વર્ષની દીકરીઓને 17, 17, 18 વર્ષની થાય ત્યાં સુધીમાં આ લોકો લુખ્ખાઓ, અસામાજિક તત્વો ફસાવી અને ફોસલાવી અને આ પ્રકારની અનૈતિક પ્રવૃત્તિઓ સાથે જોડતા હોય છે. ત્યારે સદંતરપણે સડનલી આ નવરાત્રિ ચાલી રહી હોય, હમણાં ગણપતિ ઉત્સવ ગયો, ત્યારે અત્યારે ચોક્કસ અમારી પાસે કેટલાક પુરાવાઓ છે કે એમની અંદર અત્યારે ભરચક ચાલુ હોય અને ફૂલ હાઉસફુલ હોય. તમે અત્યારે કોઈ રૂમ માગો તો અત્યારે નવરાત્રિના ટાઈમમાં કોઈને તમને રૂમ નહીં મળે. એવી પરિસ્થિતિમાં કમિશનર સાહેબશ્રીને રૂબરૂ મુલાકાત કરી, રૂબરૂ રજૂઆત કરી છે કે સાહેબ, આ પ્રકારની અનૈતિક અને અનિષ્ટ પ્રવૃત્તિઓ સડનલી સુરત શહેરની અંદર બંધ થાય અને લોકોને આમાંથી મુક્તિ મળે.